આ બે વાટકી
બે વાટકી તુવેર દાળની ધોઈ નાખવાની અને બેથી ત્રણ વખત અફસર મીઠું નાખી દેવાનું.
ચમચી હળદર,
અડધી ચમચી હળદર નાખી દેવાની.
ચારથી પાંચ સીટી લગાવી દેવાની.
ચારથી પાંચ સીટી. હા હા આજમો નાખી દેવાનો બે ચમચી જેવો.
આદુ લસણ મરચાં,
આદુ લસણ મરચાંની પેસ્ટ, હિંગ,
ડુંગળી ટમેટા.
હા ડુંગળી ટામેટા.
ગેસ સ્લો કરી નાખવાનો,
ગેસ સ્લો કરી નાખવાનો. સરસ સુગંધ આવી રહી છે સરસ વઘારની.
થોડી વાર સોતળવા.
થોડી વાર માટે સાંતળવાનું. હા, એક ચમચી લાલ મરચું,
ધાણા જીરું.
ધાણા જીરું પાવડર એક ચમચી, હલાવી અને મિક્સ કરી દેવાનું. દાળ જે આપણે બાફી હતી એ અંદર નાખી દેવાની. કેટલા ગ્લાસ હશે આશરે?
બે ગ્લાસ.
બે ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર.
જાડી પાતળી કરી નાખવાની.
હમ જાડી પાતળી આપણી રીતે જેવી બનાવવી એવી બનાવી શકાય. બે ગ્લાસ પાણી નાખી દેવાનું. આ સાત માણસો માટે બને છે, સાત માણસ સાત. માપસર મીઠું નાખી દેવાનું અંદર.
ગોળ.
ગોળ નાખી દેવાનો થોડોક. ખટાશ માટે લીંબુ પણ નાખી શકાય. હા, લીંબુ, આમલીનો પલ્પ નાખી દેવાનો અંદર. દાળને દસથી વીસ મિનિટ ચડવા દેવાની મિત્રો. આપણે લોટ બાંધી અને રેડી કરી દીધો છે મિત્રો. પીસ પીસના ભૂંગળા પાડી લેવાના અને આ રીતે રોટલી પાડવાની.
ચાકો
હમ
આટલી જાડી રાખવાની
આટલી આટલી જાડી થિકનેસ રાખવાની આની અંદર.
અને આમ પીસીસ કરી લેવા.
રોટલી ઘડી અને આ ટાઈપના કાપા પાડી દેવાના ચપ્પુથી એક સરખા.
જુઓ સરસ. અને એની અંદર આજે આપણે કાપા પાડ્યા હતા એ રોટલીઓ બધી નાખી દેવાની અંદર. બતાડજો ડીશ. હમ હમ આ ટાઈપનું અંદર. અને કેટલી વાર સુધી અંદર ચડાવવાના?
પંદર વીસ મિનિટ, પંદર વીસ મિનિટ ચડાવવાની અને હલાવતા રહેવાનું, ચોટી ના જાય એટલા માટે.
હમ પંદરથી વીસ મિનિટ. હમ પંદર વીસ મિનિટ સુધી આ રોટલી નાખી દેવાની અંદર, બફાશે. બફાઈ અને સરસ
બધી ઉપર આવશે બફાશે એટલે.
બફાઈ એટલે બધી ઉપર આવશે ધીરે ધીરે. Dal dhokli recipe ready થઈ.